બોલો તો બંધ.
હા, તો આમ ત્રાહી ત્રાહી જાય.
આમાં લાઈટો ને
ચશ્મા ઉતારે મને કઈ નથી તો કેમ આમાં તો લાઈટ હોય મી કર્યું.
લાઈટો તો જોયે આખું વાંજે ના કેવી.
ચાલો
તો રાતી વધારે.
એકદમ મસ્ત ચકાચક હે. હા, હું હે સારું છે. ચાલો લઈ લઈએ, બાટલો લેવાય માજી માટે. માજી બેસી નથી શકતા એટલે. હવે 10-5 દિવસનો પ્રોગ્રામ હે, આપણે હરિદ્વાર નીકળીએ અહીંયાથી. હર હર ગંગે, હર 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 મહાદેવ. હાથ થોડોક બેસી ગયો, બેસી રાયડું ઓહો હો, ફાડી નાખ્યા પૂરા.
રાયડું બહુ નાખ્યો ને એટલે.
કેમ છો મિત્રો? તો એકચ્યુઅલી અમે ઘરેથી નીકળી ગયા અને અત્યારે પહોંચી ગયા છે માટેલ. લાંબી એવી તીર્થયાત્રામાં નીકળ્યા છે. સવાર સવારમાં વહેલા વહેલા નીકળ્યા તો કોઈને ટાઈમ મળ્યો નહીં બ્લોગ સ્ટાર્ટ કરવાનો, તો અત્યારે કરી દીધો. તો બ્લોગની શરૂઆત કરીએ તો સલામ, નમસ્તે, welcome back to our YouTube channel guys. તમે ચુસ્ત હશે, તુસ્ત હશે, તંદુરસ્ત હશે. આ તંદુરસ્તી બરકરાર રાખીને આપણે બધી આગળ. અમે જઈએ છીએ એકચ્યુઅલી હરિદ્વાર. તો રસ્તામાં તીર્થયાત્રા છે, તો જ્યાં પણ શું કહેવાય કે રસ્તામાં આવતા હોય માતાજીના મંદિર છે, ભગવાનના મંદિર છે, તો ત્યાં મુલાકાત કરતા જાય, દર્શન કરતા જાય. અત્યારે માટેલ આવ્યા, વાંકાનેરથી આગળ છે. આની પહેલાં ટાઈમ ન મળ્યો, ડ્રાઈવ કરતો હતો એટલે આપણે દર્શન કરીએ અને પછી મળીએ આગળ. ભાઈ ભાઈ અહીંયા તો ભાઈ બહુ મસ્ત એવું હે. જો આમાં ચુંદડિયું તો જોવો, ચુંદડિયું કેવું હે. મારા મમ્મી ધીમે ધીમે હાલે, ટાંગા પૂરા થઈ ગયા અહીંયા ભેગા તો હજી તો ખાલી 6 કલાકમાં. હા ભાઈ, હા વીરમન કે તારે રમકડા લેવાય તો મારો તો અવાજ એ રાજદૂત જેવો થઈ ગયો. બહુ મસ્ત અને વિશાળ જગ્યા છે, સારી જગ્યા છે. આવ્યા હતા, દર્શન કર્યા ને ત્યાં થોડુંક મનાય હતું વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી, તો આપણે પાલન કરીએ. મનાય એવી વસ્તુ ના કરાય. હવે ધીમે ધીમે વળી આગળ અહીંયાથી ને હવે અહીંયાથી જઈએ અમે. ક્યાં ભાઈ ગયા?
કઈ માલુમ નહીં.
દર્શન રાણી એક વાહે રાણા
સુરેન્દ્રનગર. હા, ઝાંસીની રાણીનો સ્ટેચ્યુ. આ કેમ બરાબર
છોકરું જો એટલે જો વાહે બંધ
પછી
દર્શન રાણી જો રહ્યો એને મને આકડી વારે બેઠું જો.
મને જોવા દે કેમ હે.
Surendranagar. Good morning,
જવો કેવો આવે.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? એ સારું જ હવે. ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો બધા? મજામાં જશે ને? આજે શું કહેવાય કે ગઈકાલના નીકળ્યા હતા ઘરેથી અને સવાર થઈ ગઈ, ટાઈમ થયો 7:30, 8:30 વાગી ગયા. થોડુંક લેટ થઈ ગયું કેમ કે અમારે ગાડીમાં પંચર પડી ગયું અને હાલત આવી થઈ ગઈ કે સારું કહેવાય ભાઈ આવી ગયા, નહીં તો હમણાં હું તો રફડ રફડ થઈ જાત ઘરે કરીએ તો. કપડાં પાછા બદલાવા જો તો એક તો શું કહેવાય કે માગી ભીખી ત્રણ ચાર જોડ લઈને આવ્યા. હવે 10-12 દિવસનો પ્રોગ્રામ છે, આપણે હરિદ્વાર નીકળીએ અહીંયાથી. હર હર ગંગે અને હર હર મહાદેવ. હાથ થોડોક બેસી ગયો, એસી રાયડું બહુ ઓહો હો ફાડી નાખ્યા પૂરા.
રાયડું બહુ નાખ્યો ને એટલે
હું વાત કરી કે ભાઈ એક મસ્ત વાહન લઈને આવ્યા, તમને બતાડું. એના પહેલા આપણે વાત કરીએ. આ બાજુ મેડમ આવ્યા, મેડમ થોડાક આ બાજુ આવી જવા એટલે હું તડકાના થોડોક આમ ગ્લો આવે એટલે આમ સારું રહે. તો મેડમ કેવું લાગે?
તડકાની આંખો ને
તારી આખું તો મારી નથી ખુલતી આમ. તમે ઘરથી નીકળ્યા, માઉન્ટ આબુ આવ્યા, નીચે હે આબુ રોડ ઉપર, માઉન્ટ આબુ જે આગળ થાય તે અંબાજી અને માઉન્ટ આબુ.
હજે ક્યાંય નથી ગયા, માટેલ ગયા.
હા, માટેલ જ ગયા અને ત્યાંથી હજી ક્યાંય ગયા નથી. બાકી તો કાલ તો આખો દિવસ ગાડી હલાવી આપણે. આવા જે હવે શું પ્રોગ્રામ આવે, ક્યાં જાય તો ખબર નથી ને. તમે પહેલી વાર આ બાજુ? હું ગાડી લઈને મોડો ભીગો, બાઇકમાં હું વહેલો પૂગી આવ્યો હતો. અને આપણે આમાં રોકાણા હે, હોટલનું કામકાજ સારું હોય, આમ બધું આમ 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 જમાવટ જ છે ને.
જાય
આ ભાઈ આવ્યા આપણે પંચર કરવા, આ ગાડીમાં થઈ ગયું પંચર. માથું દુખે કે માથું ઉતારવાની દવા લેવી જોઈએ ને, મળીએ તમને. ફાઇનલી તો અમે આવી ગયા. ઉદયપુરથી 55 કિલોમીટર આગળ હે. અને ચા પાણી પીવા ઉભા રહ્યા હતા. વીરભાઈ ચા દૂધ પીતા હતા અને ચા દૂધ જરાક પડી ગયા તો ઠંડુ હતું એમ રહી ગયું.
ટાંકી
એ બેડું આપણે હોય એવું.
બેડું છે, ટાંકી
હા, કેમ એ ટાંકી ભાઈ જમાવટ હે ભાઈ, મસ્ત હે એકદમ. બેડું આપણે હોય ને, છોકરીઓ હારે જાય એટલે જાઉં બેડું લઈને આવે એ ખબર હે. આપણે મારે આવ્યું એટલે યાદ આવે, બાકી એકદમ મસ્ત ચકાચક હે. હા, હું હે સારું છે. ચાલો લઈ લઈએ, બાટલો લેવાય માજી માટે. માજી બેસી નથી શકતા એટલે પગ રાખવા માજીને.
ટોપ જરા પિંજરો હે.
ક્યાં હે ઇસમેં? ખોલો ના.
હા,
હા, આવું પિંજરો ભાઈ, આમ બધું. હા, ખોલો, નીચે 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 એલ્યુમિન ગેલવે છે વાં ઉપર, એમાં રહી જાય સામાન ને.
પછી આ ઉપર ઓલી આવે
હા, એ હું નોખો થાય તારા તે દી લઈ લે આવું. સુલો સારો હે પણ આપણી જગ્યા નથી. માં પછી હાલો આવ્યો પછી એમાં ભેગું નથી થાય, ખાલી ખાલી ભાવ સસ્તું જડે.
સસ્તું જડે.
કેમ અહીંથી લઈ જાઓ? એ પણ
અંધાર હે, અંધાર હજે આગળ
મેળ ભરવું
લાઈટ તો કઈ ને.
જોતા
લાઈટ કેમ હમ હું દેખાય, લાઈટ જરૂર છે.
કે હાલો લાઈટ આવતી હોય હા એવું લાગે.
આ બાબા દીનું તને દેખાય પણ બેટી તો જો
પૂરી થઈ ગઈ.
ખોલાને લીધું
ત્રાહી ત્રાહી જાય.
આમાં લાઈટો ને
ચશ્મા ઉતારે મને કઈ નથી તો કેમ આમાં તો લાઈટ હોય મી કર્યું.
લાઈટો તો જોઈએ આખું વાંજે નાખે એવું.
ચાલો,
તો રાતી વધારે
લાંબીનો.
હા, લાંબો. હા,
કેમ બનાવતા એ?
ઘર કાપે ને બનાવે પછી જાય સ્લેબ પછી તો ઓલું કર્યું,
કેવા
નીકળી ગયા બરોબર. તો અમે નાથદ્વારા પૂગી આવ્યા. એકચ્યુઅલીમાં એવું હોય કે અત્યારે એને એકમાં થોડીક જ વાર છે, 10 મિનિટની વાર છે અને મંદિર થઈ ગયું હોય બંધ. તો હવે કીધું તમે પેલા આમ જોવો, હું આમ કોણ કોણ બેઠા કે નાથદ્વારામાં છોટે લલ્લા કા દર્શન હો જાય તો ઠીક હે, અગર મમ્મી પપ્પા બેઠા, અમે બધા પાછળ બેસી ગયા. મસ્ત ગોઠવાઈ ગયો. જો અહીંયા અમે પાર્કિંગ કર્યું. હવે જાય અહીંથી 800 કે 1000, સોરી 800 મીટર કે એમ કંઈક થાય, ઓલમોસ્ટ કિલોમીટર. આમ બેસી ગયા છે આમ હરખા નરખા. કેવી મજા આવે રિક્ષામાં બેહવાની. શોખ પૂરો થઈ ગયો ને અમારે વીરને બેહવાનું હોય રિક્ષામાં. ચાલો તો આપણે દર્શન કરતા આવીએ ને મળીએ પછી નાથદ્વારા રાજસ્થાન ગણેખામાં. ગેટ છે નાથદ્વારા શ્રીનાથજી મંદિરનો, એવું લાગે મને. અંદર ખબર નહીં ભાઈ હવે વિડીયો બને ના બને. કેમ છે ગેટ? ગેટ તો જો વીરુ કે સામે મંદિર છે શ્રીનાથજી કા મંદિર. યહાં પે અભી સોરી દરવાજો બંધ થઈ ગયો. 4 વાગે ખુલે હોય, 4 વાગે સુધી અહીંયા રહે તો પછી ક્યાંય પૂગીએ નહીં ને આમ મોટી લાંબી લાઈન લાગે, આ બાજુથી આવવાનું. હા, મંદિર બંધ થઈ ગયો. રિક્ષાવાળાનું મગજ છે જ કહો જતા ભગાડે છે, બીક લાગે. આય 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 5 ભાઈ વી પછી વધારે લઈ લીધા. ધીમે એક મારો વાલો. હા, પાછું રિવેસમાં એક બધું ફેરે. જો ગુડ મોર્નિંગ મેડમ, કેમ છો?
સારું છે.
ઓકે, હાલો વીરભાઈ. વીરભાઈ ફૂલ મોજમાં હે. અમે એકચ્યુઅલી અત્યારે નીકળી ગયા, આપણે શું કહેવાય કે જયપુર ને, જયપુરથી નીકળી ગયા, 100 કિલોમીટર આગળ વધી ગયા. હજી 100 કિલોમીટર છે અહીંથી મથુરા જાય, મથુરા જઈને મળીએ. હાલો તો એક લાઈવ અપડેટ આપી દીધી, હવે જલ્દી જલ્દી નીકળી જાય. ચાલો મેડમ, આ છે મંદિરનો મેઇન ગેટ, અહીંથી પ્રવેશ છે. ગાઈડ એક લીધો, કેમ કે આપણે આમ તો મળી જાય પણ હારે હોય ને તો થોડુંક આપણે વધુ જાણવાનું મળે, એ બધું સમજાવે સરખી રીતના. દાયરો જાય બધો ધીમે ધીમે. મથુરા की गलियों में स्वागत है आपका। देखो ये गार्ड है, दोनों के बीच में हो गया। ઓકે, તો આપણે આવી ગયા શ્રી મથુરામાં, શ્રી કૃષ્ણ જન્મભૂમિ. હવે આપણે આમ આગળ જઈએ ધીમે ધીમે, દાયરો બધો આમ હારે છે. આગળ પાછળ જયા ને ભૂમિ ને આગળ વીરભાઈ જાય. પબ્લિક તો ઘણી બધી છે.
આ બધું મંદિર હે, હજી આમાં આગળ જવાનું. આમ ઉપર જો કૃષ્ણ ભગવાન બેઠા, આમ રાધા માતા હે કે રૂખમણીજી હે, કોણ હે
બેઠા ના રાધા હોય
આમ રથમાં. ઓકે, અહીંયા આવ્યા હતા, દર્શન કર્યા. અહીંયા બહુ ટાઈટ સિક્યુરિટી છે, મોબાઈલ કે સ્માર્ટ વોચ કે એવું કંઈ લઈ જવા દેતા નથી. અહીંયાથી આમ અંદર જવાય. આવ્યા હતા. હવે આ બધું શોપિંગ છે અને તારો ફોન વીર પાસે.
મારો ફોન છે
હાલો તો હવે આગળ વધીએ.
ઠીક હે, ઠીક હે. હાલો હાલો કરતો
સરસ, ચાલો મળીએ આગળ. ચાલો આપણે તો પૂગી આવ્યા વાસુદેવ દ્વાર. કેવું હે વૃંદાવન ગોકુલ પૂગી આવ્યા.
ये नंद बाबा का गौशाला है।
ઓકે,
नंद बाबा के 9 लाख गाय था। कितना था? 9 लाख गाय। 9 लाख गाय को चराते थे कृष्ण कन्हैया। आज गोकुल में 2000 गाय वास करें, 2000 मतलब जो किसी पे नहीं है खिलाने को गौशाला में दे दो, मंदिर का सेवा करता है। मंदिर में दान आता है, दान के पैसे से खाए। बोले गौ माता की जय।
જય
आओ इधर आओ एक मिनट के लिए, चंदन लगवाओ, फ्री सेवा कोई।
ચંદન થોડીક અંદર આવતી રહે, फिर ये पानी से निकल जाता है ना। ઓકે ચલો, અમે બી લાગે. હાલો તો અહીંથી અંદર જવાય હવે. આપણે જાય અંદર આવી ગયા. એવું છે, એક બાજુ આમે અને પાછળ છે, ત્યાં મનાઈ હતી. આ અંદર 84 ખાંભા છે, આવી રીતના એની પરિક્રમા કરવાની હોય. હાલ વીર હાલ. આ ગૌશાલા હે એને ગોકુલને અંદર દેખાતો છે, બહુ જાજી બધી ગાયો છે. ચાલો હાલો ભાઈ જાય હવે. હાલો, welcome to Haridwar. આઈએ આઈએ આઈએ, સ્વાગત છે તમારું શ્રી મહેર જ્ઞાતિ સમાજ હરિદ્વારમાં. બહુ વિશાળ જગ્યામાં બનાવેલ છે. આ છે એનો પ્રવેશ દ્વાર, એન્ટ્રન્સ. અહીંથી સામે આ છે પોરબંદરવાળા ભાઈની દુકાન. સામે પાર્કિંગ છે, આ બાજુ મસ્ત પાર્કિંગ છે. અહીંયા થોડોક ઢારિયો છે. આપણે રાતે આવ્યા ત્યાં પ્રોબ્લેમ જેવું થઈ ગયો હતો, આમ બધાને ઉતારવા પડ્યા, ગાડી ના ચડી. હાજી આમ હરિદ્વારમાં પણ ગુજરાતના વાહન જો ભાઈ ભાઈ મોટરોની લાઈન પડે, આ બાજુ લાઈન પડે, આ બાજુ લાઈન પડે. હાજી,
પોતે આપણી કોરની હે
કચ્છમાંથી લઈ આવ્યા.
કચ્છ જો માળું. ચાલો, તો એ રીતના છે. અને આ બધા દાતાશ્રીઓની યાદી છે કે જેને જેને જે દાન આપ્યું છે તે, અને એકદમ નીટ એન્ડ ક્લીન, બહુ લેટેસ્ટ હોટલમાં ગયા હોય એ રીતના છે. આ બધા દાતાશ્રીઓની યાદી છે. અહીંયા, અહીંયા હે, અહીંયા હે, અહીંયા હે અને અહીંયા હે. હા, હમાતાના એટલા નામ હે, દેવાવાળા ગયા ઓછા હે એમાં. ચાલો, આપણી ગાડી છે, થોડાક ઉપર જઈએ ને પછી મળીએ. ઓકે.